મિત્રો, આજે આપણે બનાવીશું બાસમતી ભાતના મુઠિયા. ભાત પડેલો છે ઠંડો, આપણે ગેસ્ટ આવ્યા હતા એટલે ભાત આપણે વધ્યો છે. બાસમતી ફેંકી તો ન દેવાય આપણે મિત્રો, એટલે આપણે આના બનાવીશું મુઠિયા. તો ચાલો આપણે એમાં મસાલો શું નાખવાનો, બરાબર? તો પહેલાં તો આપણે એક વાટકી નાખશું ઝીણો ઘઉંનો લોટ. જાડો નાખી શકો તમે હો મિત્રો, એવું નહીં કે આપણે ઝીણો જ નાખવો એવું જરૂરી નથી. પછી 1-2 મોટો ચમચો ચણાનો લોટ નાખ્યો. ચણાનો લોટ હોય એટલે આપણે મસ્ત ફરસા લાગે અને ખાવાની મજા આવે આપણને એમ. અને ભાત છે આપણે ઠંડો, એટલા માટે વાયુ ના કરે એટલે આપણે લેશું ચમચી અજમો, એના મસળીને નાખવાનો છે. પછી આપણે લેશું લસણ. લસણ એટલે જ નાખવાનું કે ભાત ઠંડો છે, પેટમાં ગડબડ ના થાય એટલા માટે લસણ લેવાનું છે. અને ના ખાતા હોય તો નો પ્રોબ્લેમ, એની જગ્યાએ અજમો તો આપણે લીધો જ છે. પછી 8થી 10 લીલા મરચાં, કે મેં કીધું હતું પહેલાં અમારે તીખો ખવાય છે, તમારે સ્વાદ પ્રમાણે લેવાના. અને એને 1 ચમચી દાડમ, 1 ચમચી સૂકી દ્રાક્ષ. આ આપણે ટેસ્ટ માટે મજા આવે, થોડી ખાવાની આનંદ આવે. પછી લીધું છે મેં 1.5 લીંબુ. લીંબુ હોય તો જ મજા આવે, બાકી ન ભાવે. લીંબુ હોય તો આપણે મોરસ તો જોઈએ, એટલે ખાટી મીઠી આઈટમ બને. 2 ચમચી મોરસ. પછી આવે મિત્રો શું, સ્વાદ અનુસાર નમક. આ તો મેન છે, એકાદી વસ્તુ ઓછી હોય તો ચાલે, પણ આના વગર તો ના ચાલે, નમક વગર, બરાબર? અને હવે શું આવશે? હવે આવશે 2 ચપટી ખારો. 2 ચપટી જ લેવાનો, વધારે નહીં લેવાનો. પછી હવે આવશે આપણે એક પરી મોવણ. તેલ આપણે જે બી યુઝ કરતા હોય, મેં શીંગ ખાઉં છું એટલે મેં શીંગ નાખું. તેલ આપણી પસંદ પ્રમાણે હોય છે મિત્રો. 1થી 1.5 પરી, બરાબર? 1.5 પરી ચાલે આટલા લોટની અંદર. આપણે વેસ્ટનું બેસ્ટ બનાવ્યું છે. બાસમતી ભાત ફેંકાય નહીં એની માટે આપણે આ બનાવ્યું છે. જો એકદમ મિક્સ કરી લેવાનું છે આ રીતે. મિત્રો, આપણે લોટ મસ્ત બંધાઈ ગયો, પાણી વગર જ, પાણી નહીં નાખવો પડે. ભાત હોય એટલે આપણે સરસ બની જાય. અને આ જારી છે ને, આ જારીની અંદર આપણે આમ તેલ લગાવી દેવાનું. તેલ લગાવી દઈએ ને તો આપણે જે મુઠિયા હોય ને ચોંટે નહીં, ફટાફટ બહાર આવી જાય, સમજે? આ રીતે લગાવી દેવાનું. અને આપણો હાથ છે જ આવી રીતે તેલવાળો કરી લેવાનો, એટલે તમારે લોટ ચીપકે બિલકુલ નહીં.
આ રીતે આટલા આટલા જે મોટા, જેટલા થોડાક પતલા હોય ને આવી રીતના, તો તમારે શું છે કે મસ્ત રીતે પાકે. બહુ મોટા મોટા પેલા અમુક લોકો આમ શંખ ન હોય એવા શંખ જેવડા બનાવે, તો એ કાચા રહી જાય, વાર લાગે, ગેસ વધારે બરે, એટલે એવા નહીં કરવાના. જો આવી રીતે કરવાના, બની જાય ફટાફટ. જો ભાત છે અંદર, ચણાનો લોટ છે, તો પણ હાથમાં ક્યાં ચીપકે? ચોખ્ખા હે ને જો હાથ છે, તેલવાર કરે એટલે મસ્ત ચોખ્ખા હાથ રહે આપણે, અને બને બી જલ્દી અને ખાવાની મજા આવશે. લાગશે નહીં કે તમે આ ભાતના Muthiya બનાવ્યા છે. આવું થોડુંક દાડમ છે, કિસમિસ છે, બધું નાખવાનું, ટેસ્ટી મસાલો નાખવાનો આપણે બધો, એટલે સુપર બને. ગરમ મસાલો હોય પણ મેં નથી નાખ્યો, કેમ કે અત્યારે ગરમી છે ને એટલે આપણને એસિડિટીનો પ્રોબ્લેમ રહે, કેમ કે લસણ છે અંદર, અજમો છે, અને એવા તમે ગરમ મસાલો નાખો તો તો પછી ક્યાં જવાય ગરમીમાં. એટલે મેં ગરમ મસાલો યુઝ નથી કર્યો મિત્રો. તમને પસંદ હોય, એસિડિટી ના થતી હોય તો તમે કરી શકો છો. મિત્ર, આપણા બધા Muthiya મસ્ત રીતે બની ગયા છે. જો હવે શું કરવાના છે, આને આપણે પાણીમાં બાફવાના છે કુકરમાં. આ છે આપણું ઢોકળિયું. તપેલામાં પણ કરી શકો હો, એવું નથી કે આપણે ઢોકળિયું જોઈએ એવી જરૂરી નથી. હવે ઢાંકી દઈશું એટલે 5થી 7 મિનિટની અંદર આપણા ઢોકળા રેડી. મિત્રો, આપણા Muthiya થઈ ગયા છે રેડી. થઈ ગયા મસ્ત, જો ફૂલીને કેટલા સરસ થઈ ગયા, એક કલાક જો એકદમ મસ્ત ફૂલીને. હવે કાચા છે કે પાકા, આવી રીતે ખૂંચાડો ને ચાકુ આપણી એમને મસ્ત બહાર આવે, નકર આખું આમ આમ ચોંટીને મુઠ્ઠું જ ભેગું આવે. જો નીચે આપણે તેલ લગાવ્યું ને એટલે ફટાફટ ઉપર આવી જાય. જોયું, એટલે નીચે તેલ લગાવવાનું મિત્રો. અને હવે આપણે આને વઘારી નાખીએ. મિત્રો, આપણા મસ્ત Muthiya આપણે સુધારી લીધા. હવે આપણે વઘાર કરવાનો. ચાલો, શું નાખવાનું છે? રાઈ, શાક કરતાં વધારે. પછી આવશે તલ. તલ અને રાઈ જે હોય ને મિક્સ બહુ સરસ લાગે. ને પછી આવશે એક ચપટી હિંગ. હિંગ તો જોઈએ જ આપણે, નકર હિંગ વગર તો મજા ના આવે, આપણને નડે નહીં. આ રીતે થોડું તેલ વધારે લેવાનું છે આપણે અને આમ વઘારી નાખવાના છે. અને આ આપણા આવી રીતે ચમચેથી નહીં બનાવવાના, બરાબર? ચમચે થશે તો મજા નહીં આવે. આ થઈ ગયા આપણા Muthiya ભાતના. વેસ્ટમાંથી બેસ્ટ આઈટમ. તમે એકવાર બનાવજો, ખાતા જ રહેશો. અને આમાં તમને ખ્યાલ આવે કે ભાત ક્યાંય નહીં દેખાય. જો તમને દેખાય ક્યાંય ભાત, ખાશો તો ખબર પણ નહીં પડે કે શેના છે, અને ટેસ્ટ બહુ જ જોરદાર આવશે. ઓકે મિત્ર, મિત્રો, આપણા મુઠિયા મસ્ત બની ગયા છે. સાથે લીધી છે આપણે દહીંની ચટણી. આપણે સોસ જોડે ખાલી દહીં, ખાલી છાશ, આપણે જેમાં ફાવે એમાં આપણે તમે ઉપયોગી કરી શકો છો. એકવાર તમે જરૂર બનાવજો. જો બિલકુલ આમાં દેખાતું નથી ક્યાં છે આપણા ભાત, નહીં દેખાય. અને એકદમ મસ્ત પોચા છે ને, જો પોચા હે ને, મોઢામાં એકદમ આવી જાય. આપણા દાંત ના હોય ને તો બી તમે ખાઈ શકો, એકદમ મસ્ત. જો એટલે શ્યોર બનાવજો મિત્રો. ગમે તો સૌને કહેજો, ના ગમે તો મને કહેજો મિત્રો. શેર કરતા રહેજો, લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. અને મારા વતી બધાને જય શ્રી કૃષ્ણ મિત્રો.